મિત્રો, રોટલી શાક બનાવવાનું છે આજે. રોટલી શાક બનાવવા કરીએ છીએ એટલે ભીંડા કાપ્યા છે મેં. ભીંડા અને રોટલી બનાવીએ. ભીંડા ખાટિયા બનાવવા કરીએ. છાશ લાવ્યો છું. છાશ અને ભીંડા, છાશ નાખેલ છું એટલે મસ્ત ખાટા ભીંડા બનાવવા છે થોડાક. મરચો હશે, લીલા મરચો અને એવું બધું નાખીને મસ્ત બનાવીએ એમ. અને રોટલી બનાવીએ. તો આ ધૂલો કે ભાત બનાવીએ એમ કરે છે. આ શું બનાવે નક્કી નહીં આવે. ભાત બપોરે વખત દાળ ભાત એમ, પણ તે કે ભાત બનાવીએ, પણ નહીં, રોટલી જ બનાવવાની છે. કાં તો રોટલા બનાવીએ. ભીંડા આપણે સારા લાગી રહેલા હતા. આ ખાસા બધા નીકળ્યા, કિલો કેરા નીકળ્યા ભીંડા. અને ચોરીઓ તે ઉલી ગયું અને ચોરીઓ ઉલી નહીં ગયું, મરી ગયો બધો. પોણી ભરાઈ ગયેલું. હજુ કપાસમાં આટલું પોણી છે, એટલે પોણી ભરાઈ ગયેલું એટલે ચોરીઓ મરી ગયેલો. અને કંટોળા હા બધા ઉલી ગયો પાર, આ કશું લાગતો નહીં. આ સાલ નહીં લાગ્યો બરાબર. એટલે દર સાલ બરાબર લાગતો કંટોળો. આ સાવણ આખો પતે ને તો હજી લાગતો ન અમારે. પણ આ સાલ વરસાદ વધારે પડ્યો એટલે પોણો બધો જરી ગયો, એટલે નહીં લાગતો હવે. અને શાકભાજી જો કે જબર રોપ્યું છે હજુ, અને વાર લાગશે. રોપેલું છે જબ્બર આ શેડો મેં હેડો મેં.
બોલો.
વાલેરો, દૂધિયો, ગલકો, ઘરાઘર મોડવા કર્યા છે, એ બધું જબર લાગશે, પણ હજુ થોડીક વાર લાગશે. પછી તો અમારો વાંધો નહીં, કારેલીઓ બધું જબર લાગશે. અમને રીંગણીઓ, ફુલેવર, મરચીઓ, ટોમેટીઓ બધું રોપ્યું છે, પણ એ હજુ અમને રોપ્યું, કાલે રોપી રહ્યો. પછી ફુલેવર મેં આજે પોણી વાર લીધું, પોણી વારીને પછી અડધું ખેતર બાકી લીધું છે. આવી રીતે મેં બીજું કશું રોપીએ કાં તો પછી ફુલેવર કરશું એમ કરીને આજે લાકડું જોડેલું, ઘાસ થઈ ગયેલો વધારે, એટલે ખપ્પો મારીને પાછું લાકડું જોડી દીધેલું, એટલે લીટા પછી પાડશું. હવે કાલે આજે લાકડું મારી સરખું કરી નાખ્યું છે બધું. ઘાસ મોટું મોટું થઈ ગયેલું એટલે મરી ગયું હવે. એટલે કાલે લીટા પાડીને પછી ગોવારિયા ઓરીએ કે ભીંડા ઓરીએ કે ચોરી ઓરીએ એમ નક્કી કરીએ છે. ફુલેવર અડધું ખેતર થયું છે, હવે અડધું ખેતર બાકી છે, એટલે જોઈએ હવે, કાં તો પછી અડધું થોડુંક ફુલેવર મળતું હોય તો થોડુંક રોપી દઈએ, બાકીના ગોવારિયા કરવાના છે. ગોવારિયા હોય ને તો અમને નાખે ને તો ભાવ મળે ગોવારનો, પણ એ વેણવાનું ફરી માથાકૂટ જ હોય, વેણવાનું વધારે થાય, પણ સારો ભાવ મળી આવે છે. એટલે મારી માસીનો છોરો હો ગોવારિયા કરવાનો છે એમ કહેતેલો, એટલે મેં કહ્યું વાંધો નહીં, અમે થોડાક કરી દઈશું. અને જોઈએ ને તો પછી ભીંડા જે મળે તો પછી શાકભાજી જ કરવું છે. હવે કપાસ અમે દર સાલ નહીં મજા આવતી, કપાસ અમે ખર્ચો રોજ કરવાનો, પછી છેલ્લી વખત કંઈ ભાવ તાલ કશું નહીં, ભાવ નહીં મળવું અને કપા પછી બગડી જાય છેલ્લી વખત. વહરાત એવો આવે ને એટલે છેલ્લે બધું બગાડતું જ જાય. એટલે કપા પેલા સારા છે એ મેં રહેવા દેવાના છે, અમે શાકભાજી જ કરવાની છે આયા ખેતરમાં આપણે.
અને હવે ફુલેવર રોપાઈ ગયું છે, પછી બાકી બધું કરીએ છીએ આ શાંતિથી. તો ચાલો મિત્રો, હવે અમે રોંધી દઈએ, રોટલી શાક બનાવી દઈએ, ભીંડોની શાક ને રોટલી બનાવી દઈએ. ચાલો તારે ભીંડા વઘારી દઈએ મિત્રો. હવે આ ભીંડા કાપી દીધા, લસણ બસણ વાટી દીધું, કમ્પ્લીટ છે. હવે વઘાર દઉં મેં અને આ બાજુ રોટલી બનાવે છે, એટલે ઉતાવળ કરીને બનાવી દઈએ. આજે બપોરે અમે સવાર દાળ ભાત બનાવેલું તે જ, પછી રોંધ્યું નહીં, એટલે ભૂખ લાગી છે. કારણ કે વેરા વેરા રોંધીને ખાઈ લઈએ ને એમ કઈ રોટલી શાક બનાવી દઈએ. જો, તેલ ગરમ થઈ ગયું, લાવ વઘાર કરી. શાક વઘારી દીધી છે ભીંડાની. થોડાક બફાય, અચકચા જેવા થાય એટલે પછી છાશ નાખી આલીએ, એટલે અસલ થઈ જશે. જો, હા, થોડાક અડધા ચડવા દઈએ અચકચા, પછી નાખી આલીએ, એટલે છાશ નાખી આલીએ. રોટલી શાક બની જશે મિત્રો. જો, આ મસ્ત છાશવાળું નાખ્યું, છાશ ને બેસન હું નાખ્યું, જો આ, અને રોટલી બનાવી દીધી છે. અને ખાટિયા ભીંડા બનાવ્યા છે. હવે ખાઈ લઈએ. ખાઈને પાછું સવારે વહેલું ઉઠવાનું છે, એટલે ધુલા હમણાં લેસન કરે છે, પણ અમને એ તો લેસન કરી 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 11 વાગે તો છે હોય, એટલે વાંધો નહીં. મેં કહું તમે અમે ખાઈને પછી મોબાઈલ ભરીએ છીએ, પછી શાંતિથી શાંતિથી કઈથી વહેલું જ ઉઠવાનું છે વળી સવારમાં. જે રાતે 4:30 વાગે ઉઠેલો તે મોડું થઈ ગયેલું. હા, પાછું અમારે 4 વાગે જ ઉઠવું પડશે, પછી ટાઈમ નહીં પહોંચી નહીં વરાતું અને 7 વાગે જ જવાનું એટલે. તો ચાલો મિત્રો, રોટલીનું શાક ખાવી તો ચાલો, બનાવી દીધું છે અમે, હવે અમે ખાઈ લઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. બનાવીએ છીએ, નાસ્તો બનાવીએ છીએ, ડુંગળી બટાકાનું શાક બનાવવા કરીએ છીએ. તેમાં ડુંગળી કાપું છું. આ જો, આ આપણા ઘરની ડુંગળી છે અને બટાકા લઈ આવ્યો દુકાનેથી. ડુંગળી બટાકાનું શાક બનાવી દઈએ અને રોટલીનું શાક ધુલાને હાલવા લીધવાનું છે, નિહાળે જાય છે એટલે એના માટે ભીંડોની શાક ને રોટલી બનાવી છે. અને સવારે મેં બીરુને ભીંડોની શાક ને રોટલી બનાવેલી એને હો તે વેલી લીનજી. હવે ધુલિયાને <laughs> ભીંડાને રોટલી અને અમારા માટે પછી હવે રોંધીએ છીએ ડુંગળી બટાકાનું શાક ને ભાત બનાવવા કરીએ છીએ. એ અમે પછી શાંતિથી અમારે પણ અમને ઉતાવળ છે નિહારે જવાની દુલાને, એટલે એને પહેલું બનાવી આલીએ, પછી અમારે ચાલશે. અમે તો ખાતર નાખવા જવા કરીએ છીએ ડોંગર મેં, કપાસમાં બધા મેં નાખવાનું છે. એટલે આજે ખાતર નાખી આલીએ. આજે જે કોડું કાઢ્યું છે અને પાણી થોડું ફૂંકાયું છે હવે, એટલે નાખી આલીએ ખાતર.
ડીએપી યુરિયા નાખવાનું છે ભેગું કરીને, એટલે ખાતર જ નાખી લઈએ. અને પછી પેલફા થોડુંક નીંદવાનું છે કપાસ અમે, તે નીંદી કાઢીએ એમ છે. પણ ખાતર નાખી દઈએ પહેલો, નાસ્તો બાસ્તો કરીને જઈએ ખેતર, નાસ્તો કરી લઈએ. પણ હજુ વાર લાગશે. હજુ આ તો ઢોલાને રોટલી બનાવે છે અને ભીંડોની શાક, ભીંડોની શાક અને એમ. પછી અમે ભાત તો બનાવી દીધું છે. અમે શાક વઘારી દઉં ડુંગળી બટાકાનું, ડુંગળી બટાકાનું શાક બનાવી દઉં, વઘારી દઉં, પછી ખાઈને જઈએ અમે. હો ખાતર ભેગું કરવાનું છે, ભેગું કરી નાખી આલશું. પછી શાંતિથી જઈએ, પછી આવવાનું શું છે એમ નીધી નીધીને આવશું, ખાતર નાખી નીધીને આવવાનું શાંતિથી, ભેંસોને ચાર હાર કાપીને આવશું પછી. તો ચાલો મિત્રો, હવે અમે આ નાસ્તો બાસ્તો કરીને પડીએ ખેતર. અને વહરાત આવે એમ લાગે પણ નહીં પડે હવે, તો કે ખેંચાવાનો જ છે વરસાદ, વરસાદ ખેંચાશે, નહીં પડે હવે. ડોળી પર દઈને ભીંડા શેકી દઈએ અને પેલું ઓટલું મેં ધોઈ લાવું, એમાં શાક વઘારી દઉં ડુંગળી બટાકાનું. તો ચાલો મિત્રો, અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કપાસમાં ખાતર નાખીએ છીએ મિત્રો. જો આ નોના કપાસ છે, મેં ખાતર નાખેલ છે, યુરિયા અને ડીએપી ભેગું કરીને નાખેલું છે. આ જો નીદી કાઢ્યા છે, આ થોડુંક બાકી છે નીંદવાનું, પણ ખાતર નાખી દઈએ. નીંદવાનું આ વચ્ચે વચ્ચે એમ જ છે, બાકી એવું શું ઘાસ આ થોડુંક જ બાકી છે હવે. હા, પછી અલાકડું મારવાનું છે, અલાકડું મારીને પારીઓ કરી દઈએ એટલે ખાતર દટાઈ જશે. એટલે ખાતર દાટી દઈએ પછી વાંધો નહીં. પેલો ખપ્પો મારી પછી કરો મારી આલીએ તો પારી વાર દેવાની છે, ઓરો મારી. આ જો ખાતર નાખેલું, પછી ડોંગરમાં શું નાખવાનું છે? હા, પછી ડોંગરમાં શું નાખવાનું છે? ડોંગરમાં હોય એ જ નાખવાનું છે, યુરિયા ડીએપી ભેગું કરી દઈએ, ડોંગરમાં શું નાખી આલીએ. કપાસ મેં નાખી દીધું છે, ડોંગરમાં નાખી આલીએ. જો આ યુરિયા ડીએપી, અમુક કપાસ મોટો અને અમુક નોના, ત્રણ વખતના એટલે. જો ભીંડા તોડી લઈએ મિત્રો. હા જો કાલે હો તોડી ગયેલો, આજે આ બાજુ મેં નહીં આવ્યો હું જે તોડવા, ત્યાં રીજેલા. આ જો પાકા હોતી જવા કરે છે. દુલ્હન નાસ્તા માટે ભીંડા ચેકી આલીએ, દીરુને એને હો ભીંડા ચેકી આલ્યા હું જે તોડેલા તે. અને આ મેં તોડીએ દુલ્હાને નિહાળ લઈ જવા, નાસ્તો થઈ જશે. જોવા આ તુવેર જો, આ સુકાઈ ગઈ. આ પોણી ભરાઈ ગયેલું એટલે આને મૂર લાગ્યું, પોણી ચડી ગયું કહેવાય, આને મૂર લાગ્યું. તો બાકી આ જો, આ મસ્ત તુવેર છે. આ બીજી તુવેરો અસલ, એટલે અમુક અમુક તુવેર મરી ગઈ ને એને મૂર લાગ્યું કહેવાય, પોણી ચડી ગયું. જો આ અસલ છે. આ બાકી અસલ છે. પેલી બાજુ બે ત્રણ તુવેરો મરી ગઈ. ભીંડા તોડીએ. આ જો, ખૂબ બધા લાગી રહ્યા છે. કાલે તોડેલા પણ તે ઉપર ઉપર જ હોદી વરેલા, બાયરું નહીં હોય એટલે જરા નાસ્તો થઈ જશે. આ ફુલેવર જો હવે કેટલું મસ્ત થઈ ગયું, હવે બેઠું થઈ ગયું ને. હવે જો એકદમ ઊભું થઈ ગયું. હવે પોણી વાર લીધું એટલે એનું મૂર ચાલુ થઈ ગયું. હવે જો બધા કેટલું મસ્ત દેખાય, નાનું નાનું દેખાય છે હજુ. સરસ. જેમ ચોંદીની પપલે છે ને એ બધું ફુલેવર છે. હે ને, પોણી વાર લીધું એટલે સારું થઈ ગયું. આ પોણી થોડુંક ભરાઈ રહી છે, આવ્યું નીકળતું નહીં ને. આ ખાડો પડી ગયો છે અહીંયા, આ બાજુ ખાડો રહી ગયો છે. આ પ્લાવ માર્યો ને તે બધો કાદો એમ પડી ગયો અને અહીં ખાડો રહી ગયો, તે આ ભરાઈ રહ્યું આવ્યું. હવે પેલી બાજુ પેલું ખેડ નાખ્યું છે, એને આજે પેલો કરો જોડવા કરે છે, કરો મારીને લીટા કરી દઈએ એને, પછી એને પછી બીજું રોપીએ છે. ફુલેવર જ રોપશું કાં તો ગોવારિયા વર દઈએ છે. જો આ લાકડું જોડ્યું છે મિત્રો. આ જો આ પાછું ખેડ નાખીએ, કારણ કે ઘા વધારે થઈ ગયેલું છે, એટલે ખેડીને ફરી પાછા લીટા પાડી દઈશું. આપણે ઘરનું લાકડું છે એટલે વાંધો નહીં આવે, ફરી લીટા પાડી દઈશું. ટ્રેક્ટર બોલાવવાનું હતું, તો લાકડું નવરું છે આપણું અને કંઈ વધારે ઘાસ છે નહીં, એટલે ઉપર ઉપર ફેરી વાર થપ્પો મારે છે. આલેથી આ ફુલેવર કર્યું છે આવ્યું અહીંથીનું. આ બાજુ હોય ફુલેવર જ કરવાનું છે, પણ આ ઘાસ વધારે છે એટલે લાકડું મારી દઈએ એટલે ઘાસ મરી જાય, પછી પાછા લીટા પાડી દઈશું ફરીથી. એમ કરીને લાકડું જોડાયું છે. જો પછી આટલા જ ગારા પાછા લીટા પાડવાના છે, પણ ડબલ ખેડ નાખશું એટલે આ ઘા ઉપર ઉપર બધું છે એ બધું મરી જાય એમ. નિંદામણ વધારે થશે. આને પાછું લાકડું નહીં માર્યું એટલે આને મેં નિંદામણ વધારે થશે. આ પોની વાર લીધું છે આજે. જો આ જેટલા આમ બધું રોપેલું એ બધાની અંદર પોની વાર લીધું છે અને આની મેં હવે રોપવાનું છે. પણ હવે દરું ખૂટી ગયો છે. હવે એક જગ્યાએ તપાસ કરી છે તો એ અઠવાડિયા પછી દરું મળે એવું છે, એટલે તઈ હુરી ઓને આપણે ખેડી કમ્પ્લીટ કરી રાખીએ એમ.